Gautam Adaniનો પ્રોજેક્ટ ભારતમાં ચાલે છે, પરંતુ તેની તપાસ કેમ અમેરિકા કરવામાં આવે છે? આ પણ એક સવાલ છે. ગૌતમ અદાણીના પ્રોજેક્ટ ભારતમાં ચાલી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે આરોપ ભારતીય ઓફિસરો પર લાગ્યો છે ને તેની તપાસ કેમ અમેરિકામાં ચાલી રહી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. તેની સાથે જ ગૌતમ અદાણીના ગ્રુપે કયો મોટો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઉદ્યોગપતિ Gautam Adani ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જો કે આની પહેલા પણ તેઓ ચર્ચામાં આવતા હતા, પરંતુ હવે તેમના ઉપર એક આરોપ લગાવવામાં આવ્યો છે, તેને લઈને જ તેઓ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. તેમના પર અમેરિકામાં લોકોને ગુમરાહ કરીને ફંડ લેવાનો આરોપ છે. તેમના પર આરોપ છે કે તેમણે ભારતમાં સોલર એનર્જી પ્રોજેક્ટ માટે થઈને ભારતીય અધિકારીઓને લગભગ બે હજાર બસો ને પચાસ કરોડની રિશ્વતની ઓફર કરી હતી. આ પ્રોજેક્ટથી વીસ વર્ષોમાં લગભગ બે બિલિયન જેટલો ફાયદો થશે તેવું અનુમાન હતું. અદાણી પર અમેરિકામાં આવી રિશ્વત આપવાના આરોપ સામે હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે, તેમજ તેમણે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે. આજે સવારે રાહુલ ગાંધીએ પણ ભાજપ સરકારને ઘેરી હતી. તેમણે નરેન્દ્ર મોદીને પણ વાત કરી હતી. તેની સાથે તેમણે કહ્યું કે હવે તમે અદાણીની ધરપકડ કરો. હવે આ બધાની વચ્ચે સવાલ એ જ છે કે અમેરિકામાં કેમ ભારતીય ઓફિસરની તપાસ ચાલી રહી છે? કારણ કે આ જે પ્રોજેક્ટ છે ગૌતમ અદાણીનો તે ભારતમાં ચાલી રહ્યો હતો, પરંતુ આ બધાની વચ્ચે જે ભારતીય અધિકારીઓ છે તેની કેમ તપાસ અમેરિકામાં કરવામાં આવી રહી છે તે અત્યારે હાલ સવાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ આખો મામલો અદાણી ગ્રુપની company Adani green energy limited અને બીજા ફર્મ સાથે જોડાયેલું છે. વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસે આ આખો મામલો યુએસ કોર્ટમાં દાખલ થયો હતો. બુધવારે આની ન્યુયોર્ક કોર્ટમાં સુનાવણી થઈ ત્યારે અમેરિકાની અટોર્ની ઓફિસનું કહેવું છે કે અદાણી ગ્રુપે ભારતમાં સોલાર એનર્જી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટ હાંસિલ કરવા માટે ભારતીય અધિકારીઓને લગભગ બાવીસો કરોડ રૂપિયા રિશ્વતમાં આપવામાં આવ્યા હતા. અદાણી પર આરોપ છે કે રિશ્વતના પૈસા ઉઘરાવવા માટે તેમણે અમેરિકા સાથે જ વિદેશી નિવેશકોને બેંક સાથે ખોટું બોલ્યા હતા, આવો પણ તેમના ઉપર એક આરોપ છે. અમેરિકામાં આ મામલો એટલા માટે દાખલ થયો છે કારણ કે આ પ્રોજેક્ટમાં અમેરિકાના ઇન્વેસ્ટરના પૈસા લાગેલા હતા અને અમેરિકા કાનૂનના આ પૈસા રિશ્વતમાં રૂપમાં આપે તે અપરાધ મનાય છે, એટલા માટે પણ આ જે ગુનો છે તેને અમેરિકામાં દાખલ કરવામાં આવ્યો છે. કારણ કે અમેરિકામાં એક એવો કાનૂન છે કે જો તમે રિશ્વત આપો છો અને રિશ્વત માટે પૈસા આપો છો તો તે એક અપરાધ ગણાય છે. તેના માટે જ થઈને આ સમગ્ર તપાસ છે, ભલે પ્રોજેક્ટ અદાણીનો અત્યારે ગુજરાતમાં અથવા તો ભારતમાં ચાલી રહ્યો હોય, પરંતુ તેની તપાસ છે તે ત્યાં કરવામાં આવે છે. અદાણી પર લગભગ બે હજાર બસો ને છત્રીસ કરોડ રૂપિયાની લાંચ આપવાનો અને અમેરિકામાં પોતાની કંપની માટે કોન્ટ્રાક્ટ મેળવવા માટે તેનો છુપાવવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેને લઈને અત્યારે અદાણી ગ્રુપની પ્રતિક્રિયા પણ સામે આવી છે. અદાણી ગ્રુપ દ્વારા સ્પષ્ટતા કરીને પ્રતિક્રિયા સામે આપવામાં આવી છે, જેમાં ગૌતમ અદાણી પર લાગેલા અમેરિકાના ન્યાયતંત્ર દ્વારા લગાવવામાં આવેલા આરોપોને પાયા વિહોણા ગણાવવામાં આવ્યા છે અને આરોપોને તેમણે નકારી કાઢ્યા છે અને જ્યાં સુધી કોઈ પણ આરોપોમાં તે દોષિત સાબિત ન થાય ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરી શકાશે નહીં. અદાણી ગ્રુપે હંમેશા કાયદાકીય જે નિયમો હતું તેનું પાલન કર્યું છે અને હજુ પણ સંપૂર્ણ રીતે પાલન કરી રહ્યા છે તેવું પણ તેમણે કહ્યું છે. આ સાથે જ તેમણે હિતધારકો, ભાગીદારો અને કર્મચારીઓને ખાતરી આપી છે કે આપણે કાયદાકીય રીતે જ આગળ વધીશું. પરંતુ આ બધાની અસર આજે શેર બજારમાં પણ જોવા મળી હતી. શેર બજારમાં પણ અદાણીના જે શેર છે તે ડાઉન થયા હતા, તેની સાથે જ શેર બજારમાં પણ મોટો કડાકો થયો હતો. પરંતુ સવાલ એક એ જ હતો કે ગૌતમ અદાણીનો પ્રોજેક્ટ ભારતમાં ચાલે છે, પરંતુ તેની તપાસ, તેની સાથે જ ભારતીય અધિકારીઓની તપાસ કેમ અમેરિકામાં કરવામાં આવી રહી છે? પરંતુ આનો એક ખુલાસો થયો છે કે તેમાં જેને પૈસા રોક્યા હતા તે અમેરિકાથી રોકવામાં આવ્યા હતા અને અમેરિકામાં રિશ્વત આપવી એક ગુનો ગણાય છે, અપરાધ ગણાય છે, તે માટે જ થઈને આ જે કેસ છે ત્યાં દાખલ કરવામાં આવ્યો છે. જોકે અત્યારે હાલ સવાલ એ જ ઊભા થઈ રહ્યા છે કે અદાણીને કોનું સમર્થન આપવામાં આવ્યું છે? તેની સાથે જ વિપક્ષના જેટલા પણ નેતાઓ છે તે પણ એક બાદ એક Gautam Adani ઉપર પ્રતિક્રિયા આપી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે અદાણી ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ છે. અદાણી તરફથી તો અત્યારે હાલ ખુલાસો કરી દેવામાં આવ્યો છે અને તેમણે દરેક આરોપોને પાયા વિહોણા સાબિત કર્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અદાણી ઉપર કાર્યવાહી કરાશે કે કેમ, તેની સાથે જ ભાજપ સરકાર કોઈ પગલાં લે છે કે કેમ તે પણ એક સવાલ છે. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.